આગળ લઈ ગયો હોય તો આગળ.
તો આપણે આવી ગયા છીએ ગણપતિ વિસર્જન માટે સતી પાનબાઈનું મંદિર સમઢિયાળા મુકામે. તો આપણે આ મંદિરના દર્શન આપણે કરાવી દઈએ તમને. તો આપણે મંદિરના દર્શન કરાવવાના છે.
બોલવાનું હોય.
જો આ શ્રી રામ મંદિર છે, શ્રી રામ ભગવાનનું. તો દેખાય. ગંગા સતી પાનબાઈ નું મંદિર, દર્શન કરો. દીવો જગે છે. ગંગા સતી પાનબાઈ નું મંદિર છે આ. આ મેન જગ્યા છે ગંગા સતી પાનબાઈ ની, એટલે આ મંદિરના દર્શન તો જરૂર કરો તમે. લાઈક કરો, શેર કરો, સારું લાગે તો. આ ગંગા સતી પાનબાઈ નું સ્થાનક છે મંદિર, એટલે તમે એકદમ દર્શન કરી લેજો. આવો તો જરૂર તમે દર્શન કરશો. બાજુમાં ભોળાનાથનું મંદિર છે, મંદિરના ભોળાનાથના દર્શન કરાવવું. આ ભોળાનાથનું મંદિર છે બાજુમાં. એથી બાજુમાં છે આપણે જય શ્રી રામચંદ્રનું મંદિર, એટલે રામચંદ્રજી ભગવાનના પણ દર્શન આપણે કરાવી દો. બાજુમાં જ છે મંદિર એનું.
એટલે આ રામચંદ્રજી ભગવાનની મૂર્તિ ને આ મંદિર છે એનું. ગંગા સતી પાનબાઈ નું મંદિર છે. તો અહીંયા લોકો બધા દર્શન કરવા આવે છે. ગણપતિ બધા બધા આવ્યા છે અહીંયા. તો એ લોકો વિશે શું, અહીંયા બહુ મજા આવે છે આપને. એટલે આ બધી જગ્યા મોટી છે તો ફરવાની મજા આવે માણસોને. ને અહીંયા જો સત્સંગ મંડળ છે, અહીંયા લોકો દર્શન કરે છે બધા, એવી બધાને ભાવના છે, એટલે અહીંયા ફરવા આવે માણસો. આ રસોડું છે ગંગા સતી પાનબાઈ ને જમણવાર છે અહીંયા. લોકો જાય છે. અહીંયા વાસણ ઉટકી ઉટકી બધાને મૂકવાના છે. અહીંયા પછી આ બધા સ્વયંસેવકો છે, આમાં બધું નાખવાનું. આ લોકો જો બધા જેટલા પોતે ખાય છે એટલા વાસણ પોતાને જ ધોવાના રહેશે. પ્રસાદી લ્યો અને વાસણ પોતે ધોવાના છે. માણસોની ભીડ છે. જો માણસો આટલું બધું ઘણું છે માણસ અહીંયા ગણપતિ વિસર્જન કરવા આવ્યા છે બધા અહીંયા. એટલે અહીંયા પ્રસાદી હોય તો મળે છે. એટલે લોકોને હાથે થાળી બાળી ધોઈ નાખવાની.
ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા.
એક, દો, તીન, ચાર, ગણપતિ નો જય જયકાર. એક, દો, તીન, ચાર, ગણપતિ નો જય જયકાર. આજનો દિવસ કેવો છે? ગણપતિ હમારે સાથ. પ્યારા પ્યારા ગણપતિ છે સબસે પ્યારા. ગલી में ગણપતિ બાપા. એક, બે, ત્રણ, ગણપતિ બાપા.
તપેલીમાં હીરો.
એક બે
એ ધીમો રે.
હું થાકી ગયો. મનીષ ઓય, લઈ જાઓ તો.
સવારી
પાન ચડે, ફૂલ ચડે, ઓર ચડે.
હા, લેવાનું. આમાં નો હાલ લાગે.
જય ગણેશ, જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી, પિતા મહાદેવ.
આ નો હાલ લાગે.
દે કોઢન કો કાયા, વાંઝન કો પુત્ર દે, નિર્ધન કો માયા, દૂસરા શરણ ચિત સકો તીર્થ દેવા. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, માતા સતી પાર્વતી, પિતા મહાદેવા. ગૌરામ કરુણાવતારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવામ ભવાની ચરિત્રમ નમામિ.
હાલે. આને કહેતો.